નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નર્મદા જિલ્લાના કેવડિયામાં આદિવાસી બે યુવકોની હત્યા અને સુરતમાં અનુસૂચિત જાતિના યુવાનની પોલીસ કસ્ટડીમાં યુવાનની હત્યાના સંદર્ભમાં સ્વયં સૈનિક દળ બનાસકાંઠા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા નર્મદા જિલ્લાના કેવડિયામાં બે આદિવાસી યુવાનોની નિર્મમ હત્યા અને સુરત જિલ્લાના અનુસૂચિત જાતિના યુવાનની પોલીસ કસ્ટડીમાં હત્યાના સંદર્ભમાં તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરવામાં પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના લોકો પર થતા અત્યાચારો રોકવા માટે સરકાર નિષ્ફળ ગઈ હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. સરકાર આદિવાસીઓ અને દલિતોને તેમના હક અધિકારો આપવામાં નિષ્ફળ રહી છે, હવે તેમનું રક્ષણ કરવામાં પણ અસમર્થ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તાજેતરમાં 7 ઓગસ્ટ 2024ના રોજ સુરતમાં એક અનુસૂચિત જાતિના યુવાન મહેશભાઈ જીવણભાઈ વાળાને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા અને ભરૂચ પોલીસ દ્વારા ઢોરમાર મારી નાખી હતી. ત્યારે આજે આદિવાસી બે યુવક અને અનુસૂચિત જાતિના યુવાનને ન્યાય મળે અને આરોપીઓની તત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે banaskantha કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ઓકે.
ઓકે, શું રજૂઆત કરવા આવ્યો છો?
અમારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સુરતમાં અને કેવડિયામાં જે ભાઈઓનો અત્યાચાર થયો છે તેની બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
શું અત્યાચાર થયો હતો અને શાના માટે આવેદનપત્ર અપાયો છે?
એટલે કેવડિયામાં બે ભાઈઓને ઢોરમાર મારીને તેમનું મૃત્યુ થઈ ગયું છે અને સુરતમાં પણ ઢોરમાર માર્યો છે ભરૂચ પોલીસ દ્વારા.
કેવી રજૂઆત કરવી છે?
તો સરકાર એમની સામે યોગ્ય પગલાં લે અને યોગ્ય ન્યાય મળે તેવી રજૂઆત કરવા આવ્યા છીએ.
આપ શું નામ?
આપનું નામ?
મારું નામ સોલંકી હેમંત કુમાર દિનેશભાઈ.
ઓકે,
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર. આજે અમે સ્વયં સૈનિક દળ સંગઠન મારફતે banaskantha ના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ભાઈઓ સાથે લઘુમતીમાં ના સમાજના ભાઈઓ પણ છે, એ આજે પાલનપુર કલેક્ટરને આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે કેવડિયા કોલોની છે, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવેલું છે, તે આપણે જોઈએ છીએ કે અનુસૂચિત જાતિ સમાજના બે ભાઈઓની નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે અને એના જે લોકો દ્વારા હત્યા થઈ છે એમને હજુ સુધી પકડવામાં નથી આવ્યા. અને આપણે જોઈએ છીએ કે આખા ગુજરાતમાં અને આખા ભારતમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના જે પણ ભાઈઓ બહેનો ઉપર જે પણ અત્યાચાર અત્યાર સુધી થાય છે તો એના ઉપર કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. સુરતમાં પણ જે પોલીસ દ્વારા કસ્ટોડિયલ ડેથ થયું છે અને અનુસૂચિત જાતિ સમાજના જે એક ભાઈ હતા એમની પણ નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે. એને પણ જે પોલીસ છે એની પણ હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી. તો અમારી રજૂઆત છે કે જે કેવડિયા કોલોનીમાં અનુસૂચિત જનજાતિ સમાજના અને સુરતમાં જે કસ્ટોડિયલ ડેથ થયું છે તેમની પાછળ જે પણ લોકો છે તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી સ્વયં સૈનિક દળ સંગઠન મારફતે રજૂઆત છે.
શું નામ?
મારું નામ કિશન પ્રિયદર્શી છે. સ્વયં.